Dhoran eight swadhyaypothi ભાગ એક. વિષય વિજ્ઞાન, પાઠ એક, પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, આપણા દેશના જુદા જુદા ભાગોમાં વિવિધ પ્રકારના છોડ ઉછેરવામાં આવે છે. તે અનુસંધાને નીચે પૈકી કયું તારણ વધુ યોગ્ય હશે? બે તારણ આપણને આપેલા છે. પહેલું તારણ છે, ભારત દેશની ભૌગોલિકતા સમાન છે. ના, ખોટી વાત છે. ભારત દેશની ભૌગોલિકતા સમાન નથી. બીજો બીજું તારણ છે, તાપમાન, ભેજ, વરસાદ જેવી આબોહવાકીય પરિસ્થિતિ એક ક્ષેત્રથી બીજા ક્ષેત્રમાં ભિન્ન હોય છે. એ સાચી વાત છે. આપણને ચાર ઓપ્શન આપેલા છે, ફક્ત એક સાચું, ફક્ત બે સાચું, પહેલું બીજું બંને સાચા કે પહેલું બીજું બંને ખોટા. પહેલું ખોટું છે, બીજું એક જ સાચું છે. તેથી વિકલ્પ આવશે બી, ફક્ત બે સાચું. પ્રશ્ન બે, આજથી દસ હજાર વર્ષ પહેલાં માનવી જે જીવન જીવતો હતો તેની સાથે નીચેનામાંથી કઈ બાબત સંકળાયેલ નથી? કઈ સંકળાયેલ નથી તે જોવાનું છે. તે ખોરાક માટે પ્રાણીઓનો શિકાર કરતો એ સંકળાયેલું જ છે. તે કાચા ફળ અને શાકભાજી ખોરાકમાં લેતો એ પણ સાચું. તે સમૂહમાં એક સ્થાનેથી બીજા સ્થાને વિચરણ કરતો હતો એ પણ સાચું. તે સ્થાયી ખેતી કરતો હતો, આ ખોટી વાત છે. તેથી વિકલ્પ આવશે ડી. ત્રીજો પ્રશ્ન, બીજની વાવણી કરવાનું સાધન કયું છે? સમાર, હાર્વેસ્ટર, સીડ ડ્રીલ કે હળ? Seed drill. ન યાદ રહે ને તો સીડ એટલે બીજ થાય, આમ નામ યાદ આવી જાય, બરાબર છે. ઓપ્શન આવશે સી. ચોથો પ્રશ્ન, કૃત્રિમ ખાતર યુરિયા તો કુદરતી ખાતર ખાલી જગ્યા. તો કુદરતી ખાતર એટલે છાણિયું ખાતર, તેથી વિકલ્પ આવશે બી. પાંચમો પ્રશ્ન, કુદરતી ખાતર ખાલી જગ્યા પદાર્થ છે જે ખાલી જગ્યા અને પ્રાણીઓના વિઘટનથી પ્રાપ્ત થાય છે. કુદરતી ખાતર પ્રાકૃતિક પદાર્થ કહેવાય અને કોના વિઘટનથી થાય? વનસ્પતિના વિઘટનથી. તેથી વિકલ્પ આવશે બી, પ્રાકૃતિક અલ્પવિરામ વનસ્પતિ. બંને ખાલી જગ્યામાં એક એક શબ્દ સમજી લેવાનો. છઠ્ઠો પ્રશ્ન, ફળ આપતી વનસ્પતિના બગીચામાં પાણી આપવાની સર્વોત્તમ પદ્ધતિ કઈ છે? ટપક સિંચાઈ પદ્ધતિ. તેથી વિકલ્પ આવશે એ. સાતમો પ્રશ્ન, પાક ઉત્પાદનની મૂળભૂત પદ્ધતિઓ પૈકી કઈ સાચી નથી?
ભૂમિ તૈયાર કરવી પડે, રોપણી કરવી પડે, સિંચાઈ એટલે કે પાણી પણ પાવું પડે. તો સાચી પદ્ધતિ, મૂળભૂત પદ્ધતિ કઈ નથી? અનાજ વિતરણ. તેથી વિકલ્પ આવશે બી. પ્રશ્ન આઠ, નીચેનામાંથી શામાં અનાજનો સંગ્રહ ન કરી શકાય? કોથળામાં કરી શકાય, ધાતુઓના મોટા પીપળાઓમાં કરી શકાય, કોઠારમાં કરી શકાય. ભેજવાળી જગ્યામાં ક્યારેય અનાજનો સંગ્રહ કરાય નહીં, બગડી જાય અનાજ, ફૂગ લાગી જાય, સડી જાય. તેથી જવાબ આવશે ડી, ભેજવાળી જગ્યામાં. નવમો પ્રશ્ન, ટપક પદ્ધતિ માટે નીચેના વિધાનોમાંથી કયું ખોટું છે? તેમાં ટીપે ટીપે પાણી છોડના મૂળમાં પડે છે, સાચી વાત છે. ફળ આપતી વનસ્પતિ તેમજ વૃક્ષોની સિંચાઈ માટે આ પદ્ધતિ સર્વોત્તમ છે, એ પણ સાચું છે. પાણીની અછતવાળા વિસ્તારો માટે આ પદ્ધતિ વરદાન સમાન છે, એ પણ સાચું છે. તો ખોટું શું છે? આ પદ્ધતિમાં પાણીનો વ્યય થાય છે, તેથી વિકલ્પ આવશે સી. દસમો પ્રશ્ન, આપેલ ખેત પદ્ધતિઓનો સાચો ક્રમ કયો છે? પહેલાં જમીનને તૈયાર કરવાની હોય, પછી તેમાં બી રોપવાના હોય, પછી પાણી પાવાનું હોય, છેલ્લે પછી લણણી કરવાની હોય. તેથી વિકલ્પ આવશે ડી. પ્રશ્ન બે, મને ઓળખો. પહેલો પ્રશ્ન, હું ભૂમિમાં નાઇટ્રોજનના સ્થાપનમાં મદદ કરું છું, રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા. બીજો પ્રશ્ન, હું નીંદણનાશક રસાયણ છું, ચોવીસ ડી. ત્રીજો પ્રશ્ન, હું ખેતરને સમથળ કરવા માટે ઉપયોગી સાધન છું, સમાર. પ્રશ્ન ત્રણ, નીચે આપેલ વિધાનોમાંથી સાચા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ચોકડીની નિશાની કરો. પહેલો પ્રશ્ન, લણણી માટે દાંતરડાનો ઉપયોગ કરવામાં આવે છે, સાચી વાત છે, ડુંડા કાપવા પડે ને. બીજો પ્રશ્ન, કૃત્રિમ ખાતર જમીનની જળધારણ ક્ષમતામાં વધારો કરે છે, ખોટી વાત છે, તેથી ખોટું. ત્રીજો પ્રશ્ન, ડાંગર જેવા કેટલાક ધાન્ય છોડના બીજને પહેલાં નર્સરીમાં ઉગાડવામાં આવે છે, સાચી વાત છે, સાચું. ચોથો પ્રશ્ન, નીંદણમાં પુષ્પ ઉદ્ભવે પછી જ નિંદામણ કરવું જોઈએ, ખોટી વાત છે. નાનું હોય નીંદણ, નાનું નાનું ખડ હોય ત્યાં જ એને દૂર કરી દેવાય, જેથી કરીને આપણે જે જેનો પાક લીધો હોય તેને પૂરતા પોષક તત્વોને પાણી મળી રહે. પાંચમો પ્રશ્ન, લણણી સમયે હર્ષોલ્લાસ તેમજ ખુશીના તહેવાર તરીકે હોળી ઉજવવામાં આવે છે, સાચું. પ્રશ્ન ચાર, ટૂંકમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન, એનપીકે ખાતરમાં કયા કયા પોષક દ્રવ્યો હોય છે? એનપીકે, એન એટલે નાઇટ્રોજન, પી એટલે ફોસ્ફરસ, કે એટલે પોટેશિયમ. તો કયા કયા પોષક દ્રવ્યો હોય? નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ.
પ્રશ્ન બે, હળ, ખરપિયો અને દાંતી જેવા ખેત ઓજારોનો ઉપયોગ જણાવો. સૌથી પહેલાં આપણે હળનો ઉપયોગ લખીએ. તે ભૂમિને ખેડવા, માટીને ઉપર નીચે કરવા માટે ઉપયોગી છે. ખરપિયો તે નીંદણને દૂર કરવા, જમીનને પોચી કરવા માટે ઉપયોગી છે. દાંતી ટ્રેક્ટર સાથે જોડીને જમીનને ખેડવા માટે ઉપયોગી છે. ત્રીજો પ્રશ્ન, સિંચાઈ એટલે શું? પાકમાં સિંચાઈનું મહત્ત્વ સમજાવો. પહેલાં સિંચાઈની વ્યાખ્યા લખીએ. નિયમિતપણે પાકમાં પાણી પૂરું પાડવાની ક્રિયાને સિંચાઈ કહે છે. અને સિંચાઈનું મહત્ત્વ શું છે? મહત્ત્વ એટલે કે ઉપયોગ. આપણે વનસ્પતિને કે પાકને પાણી શા માટે આપીએ છીએ એ એનું મહત્ત્વ. વનસ્પતિની વૃદ્ધિ અને વિકાસ માટે પાણી ખૂબ મહત્ત્વનું છે. બીજનું અંકુરણ પાણી વગર શક્ય નથી. વનસ્પતિમાં લગભગ નેવું ટકા પાણી હોય છે. ચોથો પ્રશ્ન, જંતુનાશક દવાઓનો છંટકાવ કરતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખશો? દવા છાંટતી વખતે મોં અને નાક કાપડથી ઢાંકેલા હોવા જોઈએ. દવા શરીરના સીધા સંપર્કમાં ન આવે તેની સાવચેતી રાખવી જોઈએ અને દવા છાંટતી વખતે કંઈ ખોરાક ન લેવો જોઈએ. પાંચમો પ્રશ્ન, શિરીષભાઈના ખેતરમાં પાકની સાથે બિનજરૂરી વનસ્પતિ ઉગી નીકળે છે, તેને દૂર કરવા શું કરવું જોઈએ? બિનજરૂરી વનસ્પતિ એટલે નીંદણ, અને નીંદણ છે એ પાક માટે નુકસાન કરતા છે, એટલે એને દૂર કરી દેવું જોઈએ. ચાલો જોઈએ. શિરીષભાઈના ખેતરમાં બિનજરૂરી ઉગી નીકળેલી વનસ્પતિને નીંદણ કહે છે. તેને દૂર કરવાના ઉપાયો નીચે મુજબ છે. શું શું કરી શકાય? નીંદણનાશક દવાઓનો છંટકાવ કરવો જોઈએ અથવા તો ખુરપીની મદદથી નીંદણ દૂર કરી શકાય અને મૂળ સહિત હાથ વડે ખેંચીને પણ નીંદણ દૂર કરી શકાય. પ્રશ્ન છ, તમારા ઘરમાં અનાજનો સંગ્રહ કઈ કઈ રીતે કરવામાં આવે છે? અમારા ઘરમાં સ્ટીલની મોટી અનાજ સંગ્રહ કરવાની પેટીમાં અનાજનો સંગ્રહ કરવામાં આવે છે. અને કેવી રીતે એ પણ જોવું પડે, બગડે નહીં અનાજ એનું પણ ધ્યાન રાખવું પડે. તેથી આપણે લખી શકીએ, અનાજમાં દિવેલ ભેળવીને અથવા તો કડવા લીમડાના પાન મૂકીને અનાજનો સંગ્રહ કરવામાં આવે છે. સાતમો પ્રશ્ન, બે છોડ વચ્ચે યોગ્ય અંતર હોવું આવશ્યક છે, સમજાવો. જ્યારે આપણે ખેતરમાં છોડ વાવીએ ત્યારે બે છોડ વચ્ચે સરખું અંતર હોવું જોઈએ. કેમ? સૂર્યપ્રકાશ મળી રહેવો જોઈએ, વૃદ્ધિ માટે થઈને એને જગ્યા મળવી જોઈએ, એની ડાળીઓ છે એ સમાઈ જાય એટલી તો જગ્યા આજુબાજુમાં હોવી જ જોઈએ. અને ખાસ યોગ્ય અંતરે જો વનસ્પતિ હોય તો એને પાણી અને પોષક પોષક દ્રવ્યો છે વ્યવસ્થિત મળી રહે. ચાલો જોઈએ. બે છોડ વચ્ચે યોગ્ય અંતર હોવું જરૂરી છે, કારણ કે છોડને યોગ્ય માત્રામાં પાણી અને ખનિજ ક્ષાર મળી રહે. છોડના વિકાસ માટે આસપાસ પૂરતી જગ્યા મળી રહે અને છોડ પોતાની વૃદ્ધિ પૂર્ણ ક્ષમતાથી કરી શકે. આ ત્રણ કારણોસર બે છોડ વચ્ચે સરખું અંતર હોવું જોઈએ. પ્રશ્ન પાંચ, તફાવત આપો રવિ પાક અને ખરીફ પાક. શિયાળાની ઋતુમાં લેવાતા પાકને રવિ પાક કહેવાય અને ચોમાસાની ઋતુમાં લેવાતા પાકને ખરીફ પાક કહેવાય. રવિ પાકના ઉદાહરણ ક્યાં ક્યાં આવશે? ઘઉં, ચણા. અને ખરીફ પાકના ઉદાહરણ કપાસ, મગફળી, ડાંગર વગેરે. પછીનો તફાવત આપણને આપ્યો છે ફુવારા પદ્ધતિ અને ટપક સિંચાઈ પદ્ધતિ. ફુવારા પદ્ધતિમાં આપણે લખી શકીએ કે આ પદ્ધતિમાં પાણીનો છંટકાવ સીધો છોડ પર વરસાદની જેમ જ કરવામાં આવે છે અને ટપક સિંચાઈ પદ્ધતિમાં આ પદ્ધતિમાં છોડની આસપાસ ટીપે ટીપે પાણી આપવામાં આવે છે. અને ફુવારા પદ્ધતિ ક્યાં વપરાય છે? તો કે ચા કોફીના વાવેતરમાં જ્યાં ઢાળ હોય, ઊંચી નીચી જમીન હોય, એવા જગ્યાએ ફુવારા પદ્ધતિનો ઉપયોગ થાય છે. એવા વિસ્તારમાં જ્યાં ચા અને કોફીની ખેતી થતી હોય એવા વિસ્તારમાં ફુવારા પદ્ધતિ વપરાય છે. તેથી આપણે લખી શકીએ ચા કોફીના વાવેતરમાં ફુવારા પદ્ધતિ ઉપયોગી છે અને ટપક સિંચાઈ પદ્ધતિ ફળ આપતી વનસ્પતિમાં આ પદ્ધતિ ઉપયોગી છે. પ્રશ્ન છ, માગ્યા મુજબ જવાબ આપો. પહેલો પ્રશ્ન, બીજમાંથી ક્ષતિયુક્ત બીજ અલગ કરવાની પ્રવૃત્તિનું વર્ણન કરો. એકદમ સરળ છે. એક બીકર લેવાનું, તેમાં પાણી ભરવાનું, અડધું પોણું બીકર પાણીથી ભરવાનું અને મુઠ્ઠી ભરીને મગ નાખવાના. થોડોક સમય રાહ જોઈએ, અમુક મોટા ભાગના મગ છે એ તળિયે બેસી જશે, અમુક છે એ ઉપર તરશે. જે સારા છે એ તળિયે બેસી ગયા હશે અને ઉપર તરતા હશે એ ખરાબ હશે. ચાલો લખીએ પદ્ધતિ. એક બીકર લો, તેમાં પાણી ભરો. હવે તેમાં મુઠ્ઠી ભરીને મગના દાણા નાખો. અવલોકન કરો. અવલોકન શું મળશે? મોટા ભાગના બીજ બીકરમાં તળિયે બેસી જાય છે, જ્યારે થોડા બીજ છે એ પાણી ઉપર તરે છે. શું નિર્ણય લઈ શકાય? સારી ગુણવત્તા ધરાવતા બીજ પાણીમાં ડૂબી જાય છે, જ્યારે ક્ષતિયુક્ત બીજ પાણીમાં તરે છે. પ્રશ્ન બે, પાક પર ખાતરની અસર દર્શાવતા પ્રયોગનું વર્ણન કરો.
આપણે જ્યારે ખેતરમાં પાક ઉગાડીએ છીએ ત્યારે ખાતર કેવી રીતે આપણને મદદ કરે છે, કયું ખાતર કેવું પોષણ આપે છે તેની વાત કરવાની છે. ચાલો જોઈએ. હેતુ: પાક પર કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતરની અસર તપાસવી, આ આપણો હેતુ છે. સાધન સામગ્રીમાં શું જોશે? ત્રણ પ્યાલા, બીજ, કુદરતી ખાતર, કૃત્રિમ ખાતર, પાણી અને માટી. માટી વગર તો શક્ય જ નથી. ચાલો જોઈએ. આકૃતિ તમે જોઈ શકો છો, ત્રણ પ્યાલા છે, એબીસી નામ આપ્યું છે. પહેલા પાત્રમાં આપણે કુદરતી ખાતર ભરવાનું છે માટી સાથે, બીજા પાત્રમાં કૃત્રિમ ખાતર અને માટી ભરવાની છે અને ત્રીજામાં એક પણ ખાતર નથી નાખવાનું, માત્ર માટી નાખવાની છે. અને છોડ તમે જોઈ શકો છો કેટલો વિકાસ પામે છે. હવે આપણે પદ્ધતિ લખીએ. પદ્ધતિ: મગના દાણાને પલાળીને તેને અંકુરિત કરો, તેમાંથી સમાન કદના પ્રાંકુરને પસંદ કરો. હવે ત્રણ પ્યાલા લઈ તેમાં એબીસી નામ આપો. એમાં માટી સાથે છાણિયું ખાતર નાખો, બીમાં માટી સાથે રાસાયણિક ખાતર ઉમેરો અને પ્યાલા સીમાં માટીમાં ખાતર નાખ્યા વગરનો પ્યાલો સી રાખવાનો છે. દરેક પ્યાલાને સૂર્યપ્રકાશ સામે મૂકી સરખું પાણી આપતા રહો. પછી એનું અવલોકન કરીએ પાંચ છ દિવસ પછી. પ્યાલા બીના છોડની વૃદ્ધિ સૌથી વધારે થાય છે અને પ્યાલા એના છોડની વૃદ્ધિ મધ્યમ હોય છે અને સીની સૌથી ઓછી વૃદ્ધિ જોવા મળે છે. તો નિર્ણય શું આવ્યો? પાકની વૃદ્ધિ માટે કૃત્રિમ અને કુદરતી ખાતર જરૂરી છે. બને ત્યાં સુધી આપણે વધારેમાં વધારે કુદરતી ખાતર વાપરવાનું, થોડું ઘણું કૃત્રિમ ખાતર નાખીએ તો પાક ઉત્પાદન સારું રહે. પ્રશ્ન સાત, વર્ગીકરણ કરો. પહેલો પ્રશ્ન, નીચેના ગુણધર્મોને આધારે કુદરતી ખાતર અને કૃત્રિમ ખાતરમાં વર્ગીકરણ કરો. એક એક વાક્ય વાંચતું જવાનું, કયા ખાતરનો ગુણધર્મ છે તે પ્રમાણે ખાતરના નામ લખતા જવાના. જોઈએ, આ પ્રકારનું ખાતર એક પ્રાકૃતિક પદાર્થ છે. પ્રાકૃતિક હોય એટલે કુદરતી ખાતર હોય, તેથી જવાબ લખીએ કુદરતી ખાતર. આ ખાતરથી જમીનને સેન્દ્રિય પદાર્થો પ્રાપ્ત થતા નથી, તો એ કૃત્રિમ ખાતર હોય. આ ખાતરથી ફાયદાકારક સૂક્ષ્મજીવોમાં વધારો થાય છે, ફાયદો આપે છે અને સૂક્ષ્મજીવો વધારે છે, એનો અર્થ એવો કે તે કુદરતી ખાતર છે. આ પ્રકારના ખાતરથી જળ પ્રદૂષણ થાય છે. કૃત્રિમ ખાતર જ પ્રદૂષણ ફેલાવે, તેથી આવશે જવાબ કૃત્રિમ ખાતર. આ ખાતરથી જમીનના બંધારણમાં સુધારો થાય છે, તો એ કુદરતી ખાતર હોય. આ પ્રકારના ખાતરનું નિર્માણ કારખાનામાં થાય છે. કૃત્રિમ ખાતર હંમેશા કારખાનામાં બનાવવામાં આવે છે.
પ્રશ્ન આઠ, વૈજ્ઞાનિક કારણ લખો. પહેલો પ્રશ્ન, પાકની ફેરબદલી કરવી જોઈએ. કોઈ પણ પાક લીધા પછી જમીનમાં પોષક તત્વોની માત્રામાં ઘટાડો થાય છે. દરેક પાકની પોષક તત્વોની જરૂરિયાત જુદી જુદી હોય છે. જો પાકની ફેરબદલી કરવામાં આવે તો જમીનનો કસ જળવાઈ રહે, એટલે કે પોષક તત્વો જળવાઈ રહે છે અને પાકની ફેરબદલીથી પાકને નુકસાન કરતા જીવાતો પર પણ નિયંત્રણ આવે છે. તેથી પાકની ફેરબદલી કરવી જોઈએ. બીજો પ્રશ્ન, ખેતીમાં આધુનિક સિંચાઈ પદ્ધતિ વરદાનરૂપ છે. કારણ આપો. સિંચાઈની આધુનિક પદ્ધતિ દ્વારા આપણે કરકસરપૂર્વક પાણીનો ઉપયોગ કરી શકીએ છીએ. આ પદ્ધતિ પાણીની અછતવાળા વિસ્તાર તથા ઢાળવાળી જમીન માટે વરદાનરૂપ છે. આ પદ્ધતિથી સિંચાઈ કરવાથી પાણીનો બગાડ થતો નથી. તેથી આપણે આધુનિક સિંચાઈ પદ્ધતિ અપનાવવી જોઈએ, જે વરદાનરૂપ છે. ત્રીજો પ્રશ્ન, જમીનનું ખેડાણ કરવું જરૂરી છે. જમીનની થોડા સેન્ટીમીટર સુધીની ઉપરની સપાટી વનસ્પતિને વૃદ્ધિ કરવામાં મદદ કરે છે. જમીનને ખેડવાથી પોષક તત્વોયુક્ત ભૂમિ ઉપરની તરફ આવી જાય છે, જેથી વનસ્પતિ આ પોષક તત્વોનો ઉપયોગ કરી પોતાનો સંપૂર્ણ વિકાસ કરી શકે છે. આથી જમીનનું ખેડાણ કરવું જરૂરી છે. ચોથો પ્રશ્ન, બીજને ભૂમિમાં યોગ્ય ઊંડાઈએ વાવવા જોઈએ. ખેડૂતો બીજને સમાન અંતરે તેમજ યોગ્ય ઊંડાઈએ વાવે છે. રોપણી પછી બીજ માટીથી ઢંકાયેલું રહેવું ખૂબ જ જરૂરી છે. જો બીજ ઢંકાયેલું ન હોય તો પક્ષીઓ તે બીજ ચણી જાય છે. બીજને યોગ્ય ઊંડાઈએ વાવેલા હોય તો પક્ષીઓ દ્વારા થતા નુકસાનથી બચી શકાય છે. પ્રાણી પક્ષીઓ પણ બીજને ખાઈ જાય અને નુકસાન થાય, એટલે બીજને યોગ્ય ઊંડાઈએ વાવવા જોઈએ. પછીનો પ્રશ્ન, આપણે કૃત્રિમ ખાતરનો ઉપયોગ ઘટાડવો જોઈએ. સરસ પ્રશ્ન છે, ચાલો જોઈએ. કૃત્રિમ ખાતરના વધારે પડતા ઉપયોગથી જમીનની ફળદ્રુપતામાં ઘટાડો થાય છે, જળ પ્રદૂષણ અને જમીન પ્રદૂષણમાં વધારો થાય છે. જમીન લાંબા ગાળે બિન ઉપજાઉ બની જાય છે. ગયા વર્ષ કરતાં ચાલુ વર્ષે વધારે ખાતર ઉમેરવું પડે છે. તેથી આપણે કૃત્રિમ ખાતરનો ઉપયોગ ઘટાડવો જોઈએ. પ્રશ્ન નવ અ, આકૃતિમાં નામ નિર્દેશન કરો.
આને ફાલ કહેવાય છે, આ હળશાફ્ટ છે. આ હેન્ડલ, આ પકડ, આને વળેલી પ્લેટ કહેવાય, આને બીમ કહેવાય અને આ જે દેખાય છે તે ધરી છે. પ્રશ્ન નવ બી, ચિત્ર જોઈને નીચે આપેલ બોક્સમાં સિંચાઈની પરંપરાગત પદ્ધતિનું નામ લખો. ચાલો જોઈએ. આવી રીતે પહેલાંના સમયમાં પાણી પાવામાં આવતું હતું ખેતરમાં, તેને મોટ કહેવાય. આવી રીતે પાણી પવાતું તેને ચેન પંપ કહેવાય. ઢેકલી દ્વારા પાણી પાવામાં આવતું અને આને કહેવાય રહેટ. રહેટ દ્વારા પાણી પાવામાં આવતું. આવી જૂની પદ્ધતિઓ છે સિંચાઈ માટેની. ખૂબ વાર લાગતી અને ખૂબ મહેનત થતી. હવે બધું સરળ થઈ ગયું છે. પ્રશ્ન દસ, ક્ષેત્રીય મુલાકાત. તમારા નજીકના ખેડૂતની મુલાકાત લઈ નીચેના મુદ્દાઓની ચર્ચા કરો અને નોંધ કરો. ખેડૂત પાસે જવાનું છે, પ્રશ્નો પૂછવાના છે, તે જે જવાબ આપે તેની અહીં નોંધ કરવાની છે. ઉદાહરણ રૂપે મેં અમુક જવાબ લખેલા છે. તમે કયા ખેત ઓજારોનો ઉપયોગ કરો છો? હળ, દાતરડું, વાવણીઓ. તમે કયા પાકની રોપણી, વાવણી કરો છો? કપાસ, ઘઉં, બાજરી. તમે પાકને કયું ખાતર આપો છો? યુરિયા, છાણિયું ખાતર. તમે નીંદણ દૂર કરવા શું કરો છો? ખુરપી વડે દૂર કરે છે. તમે પાકનો સંગ્રહ કેવી રીતે કરો છો? મોટા ટીપમાં સંગ્રહ કરે છે. પ્રશ્ન અગિયાર, સિંચાઈના સ્ત્રોતના આધારે જોડકા જોડો. વિભાગ એમાં તમને નામ આપેલા છે અને વિભાગ બીમાં તમારે ચિત્ર જોઈ અને વિકલ્પ પસંદ કરવાનો રહેશે. તળાવ, આ તળાવ છે. પછી છે ડેમ, આ ડેમ છે. પછી છે નહેર, નહેર તો તમે જોયેલી જ હશે, આ નહેર છે. કૂવો, કૂવો અહીંયા છે. નદી, આ નદી છે. અને પછી છે બોર કૂવો, બોર કૂવો તો આ રહ્યો. નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. તમારે આખો ફકરો વાંચવાનો છે અને તેના આધારે તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે.
પહેલો પ્રશ્ન, કુદરતી ખાતરથી કયા કયા ફાયદા થાય છે? જમીનની ફળદ્રુપતા અને બંધારણ જળવાઈ રહે છે. જમીનમાં ફાયદાકારક સૂક્ષ્મજીવોનો વધારો થાય છે. તેમાં પકવેલ અનાજ શાકભાજીની મીઠાશ સરસ હોય છે. બીજો પ્રશ્ન, નીરુના ઘરના શાકભાજી અને અનાજમાં મીઠાશ શા માટે વધારે હતી? કારણ કે નીરુના પિતાજી કૃત્રિમ ખાતરના બદલે કુદરતી ખાતરનો ઉપયોગ કરીને અનાજ શાકભાજી પકવતા હતા. ત્રીજો પ્રશ્ન, કુદરતી ખાતર કઈ રીતે બનાવી શકાય? છાણ અને વનસ્પતિના અવશેષોના વિઘટનથી કુદરતી ખાતર બનાવી શકાય છે.